નમસ્કાર ફ્રેન્ડ્સ, હું ઉમંગ મોદી તમારા માટે નવી વિડીયો લાવ્યો છું. અહીંયા આપણે જોઈશું Mobisafar દ્વારા LICનું પ્રિમીયમ કેવી રીતે ભરી શકાય. LICનું પ્રિમીયમ ભરવું હોય તો આપણે સૌથી પહેલાં મોબી સફરની એપ્લિકેશન ખોલીશું. અહીંયા મારી એપ્લિકેશન ખુલ્લી જ છે. હવે આપણે આપણી પાસે એક ઓપ્શન છે જેનું નામ છે બીબીપીએસ. અહીં આપણી જોડે માઇક્રો એટીએમ પાસે બીબીપીએસ લખેલું, ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ, એના પર ટચ કરીશું. આ બીબીપીએસ ખુલ્યું, એમાં અહીંયા જઈશું. અહીંયા ઇન્સ્યોરન્સ ટેબ છે, એમાં જઈશું. હવે અહીંયા ઇન્સ્યોરન્સમાં બધી જ કંપનીના, અહીં ઘણી બધી કંપનીઓના ઇન્સ્યોરન્સના પ્રીમિયમ ભરવા માટેના નામ આપેલા છે. આપણે જે લાઈફ જેનું કરવાનું છે એ જોઈશું. તો આપણે LICનું ભરવું છે, તો અહીંયા વાંચીશું એલઆઈસી ક્યાં છે. તો આ લખેલું છે લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ને પાછળ લખેલું એલઆઈસી, એને સિલેક્ટ કરીશું. અહીંયાથી ગ્રાહક નંબર, તો મારી જોડે કોઈ ગ્રાહક નંબર નથી. હું જોઉં મારી પાસે કોઈ ગ્રાહક નંબર છે, હું ચેક કરું. જે મારી પાસે ગ્રાહક નંબર છે હું જોઈને અહીંયા નાખીશ. આમ પ્લે કરું છું. હવે એટ સેવન સેવન એટ ત્રણ ઓગણત્રીસ, આ એક મેં પોલિસી નંબર નાખી. આપણો જે ઈમેલ આઈડી હોય નાખી દઈશું. સબમિટ કરીશું તો આવી ગઈ છે ડિટેલ. અહીંયા બતાવે છે બધી ડિટેલ, ટોટલ ડિટેલ બતાવે છે. ગ્રાહક બિલ નંબર આવી ગયો, ડ્યુ ડેટ આવી ગયું, કસ્ટમર નેમ આવી ગયું. કસ્ટમર નેમમાં આવ્યું યોગેશ પ્રકાશભાઈ મનસુખાની, એવો નામ આવી ગયું કસ્ટમરનું. નીચે આવી ગયું અમાઉન્ટ સાતસો છાસઠ રૂપિયા. જો હું સબમિટ કરીશ તો પેમેન્ટ જતું રહેશે અને સબમિટ કર્યા પછી એની પ્રિન્ટ લઈ લેવાની, કસ્ટમરને આપી દેવાની, જે ગ્રાહકનું LICનું પ્રિમીયમ ભરતા હોય. પણ એક મેઇન વસ્તુ કે અહીંયાથી તમે બીબીપીએસથી જ્યારે કોઈ પણ વસ્તુનું પેમેન્ટ કરો છો તો એનામાં કોઈ કમિશન આપણને મળતું નથી, આપણને કોઈ કમિશન આવતું નથી. એટલે અહીંયાથી જો આપણે કોઈ પેમેન્ટ કરીએ તો એનામાં આપણી એકલી કેશ આપણી પાસે આવે ને એને આપણે બીજી જગ્યાએ ઉપાડીને ઉપાડવામાં વાપરી શકીએ. એટલે કેશ મેળવવા માટે તમે આ બધી સર્વિસ વાપરી શકો બીબીપીએસની. હવે હું તમને બીજી વસ્તુ બતાવું કે આમાં કમિશન નથી, પણ કમિશનવાળી વસ્તુ તો આપણે આગળ શીખી ચૂક્યા, આગળ સમજી ચૂક્યા છે કે મેં બતાવ્યું હતું કે આપણી પાસે પ્રીપેડ કાર્ડ છે. તો મારી જોડે આ રહ્યું યસ બેંક પ્રીપેડ કાર્ડ. હું અહીંયા મારો મોબાઈલ નંબર નાખું, રજિસ્ટર નંબર નાખું છું, હમ પ્રોસીડ કરું તો મને મારે જોવું છે કે મારું બેલેન્સ કેટલું છે. વ્યૂ કાર્ડ કરીશું, બેલેન્સ આપણું કાર્ડ દેખાશે. લોડ કાર્ડ કરીશું તો બેલેન્સ બતાવશે.
ચારસો ને પંચ્યાસી રૂપિયા પડ્યા છે. હું અહીંયાથી લોડ મનીમાં જઈ અને આ એક હજાર રૂપિયા નાખી દઉં. તો હું અહીંયાથી આ એક હજાર રૂપિયા લખું છું, સબમિટ કરું છું, સક્સેસફુલી. આનું કમીશન અહીં જોઈએ. હવે મારું બેલેન્સ બે રૂપિયા થઈ ગયું અંદર, હે ને, એટલે એમાં કમીશન પણ આવ્યું છે. હવે હું જોઉં કે મને કમીશન મળ્યું કે નહીં, તો હું અહીંયા નીચે નીચે આપણે આ લેઝરમાં જઈશું. લેઝર રિપોર્ટમાં બતાવે છે કે મેં એક હજાર રૂપિયા જે નાખ્યા છે, આ રહ્યા એક હજાર રૂપિયા બતાવે છે. એનામાં ઝીરો પોઈન્ટ આઠ ટીડીએસ કપાયો અને આપણી પાસે એક રૂપિયો ને પચાસ પૈસા, એટલે દોઢ રૂપિયો કમિશન મને એક હજારમાં મળ્યું. એટલે આ કમિશન આવી ગયું. હવે પ્રીપેડ કાર્ડનો ઉપયોગ આપણે કરવું હોય તો અહીંયા જઈશું. પ્રીપેડ કાર્ડથી કેવી રીતે ભરી શકાશે LICનું પ્રીમિયમ? તો અહીંયા ખસાવીએ, અહીંથી મોબીક્વિક સર્ચ કરીશું. મોબીક્વિક મારું ક્યાં છે? તો હું જાઉં અહીંયા M O B I K MobiKwik આ રહ્યું. મોબીક્વિક ખોલવાનું. મોબીક્વિક ખોલ્યા પછી આ સી ઓલ સર્વિસીસમાં જવાનું. એની અંદર લખેલું જ છે એલઆઈસી સ્લેશ ઇન્સ્યોરન્સ, આ છત્રીના નિશાનવાળું, એના પર ટચ કરવાનું. અહીં ટચ કરીશું, એમાં પહેલું જ આવી ગયું છે Life Insurance Corporation of India. એમાં જે મેં ગ્રાહક નંબર ત્યાં નાખ્યો હતો, પોલિસી નંબર, એ નંબર અહીં બતાવે છે, એના પર ટચ કરી દઉં, બધી ડિટેલ આવી જશે. નો ડેટા ફાઉન્ડ આવ્યું. અહીંયા જોજો, ફોર એટ થ્રી ટુ નાઇન. અરે, અહીંયા ડિટેલ અત્યારે bill no bill data available કે છે, પણ આટલું કરતાં આપણને બિલિંગ ઇન્ફોર્મેશન આવશે, ત્યાં આવી જોઈએ, ત્યાં ડિટેલ આ આવી ગઈ. તો આપણને ડિટેલ જોવા મળી ગઈ. Life Insurance Corporation of India લખેલું, બિલ પેમેન્ટ ફોર આ નંબર આવી ગયો. એનું જે બિલ છે એ સાતસો ને છાસઠ રૂપિયાનું છે. ડ્યુ ડેટ આવી ગયું, ડ્યુ ટુ આવી ગયું, ડ્યુ ફ્રોમ અને ડ્યુ ટુ અને બિલ ડેટ આવી ગયું છે, બિલ નંબર આવી ગયો છે એલઆઈસી કરીને. અને જો આપણે આને સેવ કરી દેવું હોય મોબીક્વિકમાં હંમેશા માટે, તો આ જે reminder me for further coming bill payments, તો ભવિષ્યમાં બિલ પેમેન્ટ કરવા માટે આને અહીંયા સેવ કરવું કરી શકીએ. અને પેમેન્ટ કરવું હોય તો પે રૂપીસ સેવન સિક્સટી સિક્સને સિલેક્ટ કરીશું. આવી ગયું. મારા વોલેટમાં પેમેન્ટ નથી, એટલે મોબીક્વિકના વોલેટમાં પેમેન્ટ નથી, મારા પ્રીપેડ કાર્ડમાં છે. આવ્યું seven sixty six, pay seven sixty six કરું છું, પ્રોસેસ થશે.
ને પ્રોસેસ થયા પછી એ એવું કહેશે કે આમાં બેલેન્સ લો, તો આપણે A T M card, debit card, credit card એ બધું સિલેક્ટ કરવાનું ઓપ્શન આવશે. આવી ગયું. અહીં પાછળ બતાવે છે, આ રહ્યું મારું પ્રીપેડ કાર્ડ, આ રહ્યું સિક્સ ઝીરો એટ ટુવાળું બતાવે છે, ટુ ફોર સેવન ઝીરો. આ મારું પ્રીપેડ કાર્ડ ઓલરેડી અંદર મેં સેવ કરી રાખેલું છે. હું કોઈ બી પેમેન્ટ કરું, આનામાં જઉં છું, મારું સીવીવી કોડ નાખું છું, પે કરીશ. અહીંયાથી જેવું પે કરીશ એક ઓટીપી મારી પાસે આવશે. એ ઓટીપી હું જેવો નાખીશ એટલે આ પ્રોસેસ થઈ. હવે ઓટીપી આવશે, એક ઓટીપી આવશે અહીં ખાનામાં નાખવાનો. એ ઓટીપી હું નાખીશ એટલે પૈસા કપાઈ જશે અને બિલ ભરાઈ જશે, એટલે સાતસો છાસઠ રૂપિયા પેડ થઈ જશે. તો મારા દરેક એજન્ટને આ વસ્તુ ખબર પડી ગઈ હશે કે આપણે પેમેન્ટ કેવી રીતે કરવાનું છે. મોબીક્વિક દ્વારા લાઇટ બિલ પણ આવી રીતે ભરાય છે અને આવી જ રીતે આપણે LICનું પ્રીમિયમ પણ કરી શકીએ છીએ. હું અત્યારે પેમેન્ટ નથી કરતો તો હું એને કેન્સલ કરીશ, એટલે મારે પેમેન્ટ કરવાની જરૂર અહીંયા નથી. ખ્યાલ આવી ગયો હશે દરેક એજન્ટને. કોઈને કાંઈ તકલીફ હોય મને ગમે ત્યારે કોલ કરી શકશો, હું અહીંયા છું તમારા માટે. તમે મને કોલ કરો, કોઈ પણ સર્વિસ ઇસ્યુ હોય તો હું તમને મદદ કરીશ. મોબી સફરની જોડે જોડાયા રહી જોડાયેલા રહેજો, હંમેશા એની જોડે કામ કરતા રહેજો અને તમારો ને મારો બધાનો વિકાસ કરતા રહેજો તમે લોકો. ચાલો.